બગસરા નગરપાલિકાના પ્રમુખને મારુતિનગરના રહીશો દ્વારા રજૂઆત. છેલ્લા 5 વર્ષથી પાણી અનિયમિત આવવાના અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા કાર્યવાહીના નામે મીંડું. બગસરા નગરપાલિકાના વોર્ડ નંબર 3માં મારુતિનગર શેરી નંબર 2માં છેલ્લા 5 વર્ષથી પાણી અનિયમિત આવવાના લીધે અનેક વખત સદસ્યને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સદસ્યો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરવામાં આવતા અંતે અહીં રહેતા રહીશો દ્વારા પાલિકા પ્રમુખને તેમજ ચીફ ઓફિસર ને રજૂઆત કરવામાં આવી કે છેલ્લા 5 વર્ષથી પાણી અનિયમિત આવવાના લીધે અહીં રહેતા રહીશોને ભયંકર હાલાકીનો સામનો કરવો પડે છે. જ્યારે હાલમાં રોડ રસ્તાના કામગીરી ચાલુ હોવાથી છેલ્લા દોઢ મહિનાથી મીઠું પાણી પણ આવતું નથી, જેના લીધે લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. જ્યારે હાલમાં જે રોડ રસ્તાના કામો ચાલી રહ્યા છે તેમાં પણ લોટ પાણીને લાકડા જેવા કામ કરવામાં આવી રહ્યા છે, જેના લીધે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. જ્યારે આ બાબતે રજૂઆત કરતા પાલિકા પ્રમુખે તમારો પ્રશ્ન થોડા સમયમાં હલ થઈ જશે તેવા જવાબ આપેલ હતો, પરંતુ આવી રીતે ઘણી વખત આવા જ જવાબ મળવાના લીધે લોકો દ્વારા જોવા પ્રશ્ન સોલ્વ નહીં થાય તો ઉપર સુધી રજૂઆત કરીશું તેમજ ઉગ્ર આંદોલન પણ કરીશું તેવું કહેવામાં આવ્યું હતું. જ્યારે અહીંના રહીશોને પૂછતા તેમણે જણાવ્યું કે અમારે ઘણા સમયથી આ પ્રશ્નનું નિવારણ આવતું ન હોવાના કારણે અંતે અમે લોકોએ પાલિકા પ્રમુખને ચેતવણી આપી હતી કે તત્કાલ અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરીશું.
નગરપાલિકામાં અમે પાણીનો પ્રશ્ન છે અને રોડનો પ્રશ્ન છે, બરોબર છે. એ માટે અમે આજે પ્રમુખ શ્રી એવી સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ, બરોબર. એટલે એમણે અત્યારે જણાવેલું છે કે તમારો પ્રશ્નનો
પાણીનો કેટલા સમયથી આ પ્રશ્ન છે?
પાણીનો પ્રશ્ન અમારો છેલ્લા 8થી 10 વર્ષથી છે, પણ અમે અહીંયા 5 વર્ષથી રહેવા આવ્યા છીએ ત્યારથી અમને ખ્યાલ આવ્યો છે કે ભાઈ અહીંયા પાણીની બહુ પ્રોબ્લેમ થાય છે.
5 વર્ષમાં તમે કોઈને રજૂઆત કરી હતી?
5 વર્ષમાં અમે અવારનવાર પ્રમુખ સાહેબને અને નગરપાલિકામાં રજૂઆત કરેલી છે. બરોબર.
એણે શું કીધું?
એણે કીધું કે તમારો જે પ્રશ્ન છે એ અમે હલ કરી નાખશું જ્યારે રોડનું કામ શરૂ થાય ને ત્યારે.
તમારે કેટલા વોર્ડ નંબરમાં આવ્યા?
વોર્ડ નંબર 3માં આવે.
હા, અને એના સભ્યોને કોઈને વાત કરી હતી?
આ સભ્ય કાકુભાઈને વાત કરેલી છે, એને સ્થળ ઉપર રૂબરૂ બોલાવેલા છે. પછી જે પાણી વિતરણ કરતા હોય એ લોકોને અમે રૂબરૂ બોલાવી અને અમારી પરિસ્થિતિ એને દર્શાવેલી છે.
તો 5 વર્ષમાં તમારો પ્રશ્ન ન પીતો?
ના, હજી સુધી પ્રશ્નનો નિકાલ આવેલો જ નથી.
આ પ્રશ્ન તમારો ન પતે તો તમે આગળ કાર્યવાહી શું કરશો?
તો પછી અમારે આગળ ઉગ્ર રજૂઆત કરવી પડે અને ઉચ્ચ અધિકારીઓને પણ અમારે રજૂઆત કરવી પડે.